છે Watermelon juice.
પેલા હું ટ્રાય કરીને પછી બધાને કહું. રાયડું પાડી પાડી મોડું આવે.
એનર્જી માટે તો આ જ્યુસ બનાવ્યું છે. જોજી ઈ ભાઈ ને ઈ ભાભી જોજી
આ તો
2-3 દી રેવા દે હું.
ખાટા પાણીમાં રહેવા દેવાના ને.
જોયું ને અહીં રાજકોટ વાળા મહેમાનને કેવું અહીં ત્રાસ આપે.
ના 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 ના, એવું નથી કરવું ગંધારા વીણા. હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં.
તો જલપાની એનર્જી જોરદાર છે અત્યારે વિડીયો સ્ટાર્ટ કરવાની બાકી.
એનર્જી તો હોય ને, સવારમાં ઉઠ્યા હોય એટલે પછી એનર્જી તો રહેવાની જ છે.
હા
આખો દિવસ કામ જ કર્યું ન હોય ને એટલે એનર્જી ફૂલ ભરી હોય અત્યારે. હવે કામે વળગશું એટલે એનર્જી થોડી થોડી ડાઉન થતી જશે.
હા, એવું છે ને. અત્યારે જો અમારા અહીંયા મહેમાન છે, બધા મહેમાન અત્યારે જાંબુ ખાય ને છાપુવા છે ને એવું કરે છે. મહેમાન ક્યારે જાય?
હાલો બધા જાંબુ ખાવા હાલો. આ ભાભીની એનર્જી એટલે કઈ અડધી ડોલ જાંબુ ખાઈ ગયા.
મેં આયડું જ નથી જાંબુ ને ખોટું બોલમાં.
એટલે
હું તો જો અહીંયા વાસણ ઉટકતી હતી, દિત્યાને તૈયાર કરીને એને આંગણવાડીએ મૂકી આવી, એટલે મારે હજી કઈ ખાવા પીવાનો ટાઈમ જ નથી મળ્યો. હવે હું કંઈક હજી તો મારે હા કપડાં ધોવાના છે. જો આ ટબ ભરીને બેઠી, કાલ તો અતુલે ધોઈ દીધા હતા, આજે ધોઈ દે ને.
આજ રોજ રોજ નો ભાઈ તમને ટેવ પડી જાય.
દિવસ તું છો અહીંયા એટલા દિવસ તું ધોઈ દે.
નહીં હો ભાઈ, એમનો ટેવ મન ન આવડે એવું કઈ.
કાલ તો મસ્તી ના ધોઈ દીધા હતા.
આ તો આપણે જો વોશિંગ મશીન છે ને એમાં ધોઈ નાખાય ને.
પણ વોશિંગ મશીનના કપડાં મને ન ફાવે હો, હું તો આઈથે જ ધોઉં વોશિંગ મશીન.
તો શું કરવા લેવરાયું બધું ભાઈ?
મેં ક્યાં લેવડાવ્યું? મેં નથી લેવડાવ્યું.
હા, પેલા તો કે અમારે આપણે આ લેવું તે લેવું ને.
ના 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 ના, મેં લેવડાવ્યું જ નથી હો.
હજુ તો દરરોજ અમારે ઘરે વાત થતી હોય કે આપણે છે ને ડીશ સાફ કરવાનું મશીન લેવું, વાસણ ધોવાના હોય ને તો એમ ભાણા ધોવાના મશીન આવે.
એ મમ્મી મેં નથી કીધું. આવે તો છે પણ એ નો હારા થાય એમાં.
હા, લેવું
વાસણ એમાં હરખા ન ધોવાય ને વોશિંગ મશીનમાં કપડાં પણ હરખા ન ધોવાય. એટલે ધોતા હોય પણ મેલા નો હોય ઈ ધોવાય. પણ મને તો એના ઓછા કપડાં ગમે મશીનમાં. હું રોજ છે ને હાથે જ કપડાં ધોઉં, મને મશીનમાં નથી ગમતા.
આપણે અહીંયા એવું છે કે ઘરમાં હોય બધું જોઈએ, બધું વાપરવાનું નહીં, બધું બગડી જાય.
ના વાપરીએ છીએ અઠવાડિયે એકવાર, જ્યાં ઓછાડું ને ઓશિકાના કવર ને એવી મોટી મોટી વસ્તુ હોય ને, બ્લેન્કેટ ને એવું <laughs> એ બધું એમાં ધોઈ નાખીએ. મોટી મોટી વસ્તુ જે હોય એટલે આપણું મશીન ખરાબ ન થાય.
બહુ સારું હો.
ને દિત્યા વહી ગઈ છે ભણવા. આજે તો વહેલી ઉઠી ગઈ હતી ને વહેલી ભણવા મૂકી આવી. હું 9 થી ને ભણવા મૂકી આવી. આંગણવાડીએ ખાલી બે જ છોકરા હતા અને ત્રીજી દિત્યા.
ઉનાળામાં કોઈ છોકરાને જતા બધા વેકેશન પાડી દીધું.
એટલે એમાં એવું છે કે મોટા છોકરાઓને વેકેશન પડી ગયું તો અમુકના ભાઈ બહેન ન જતા હોય ને એટલે પછી છોકરાઓ આળસ કરી જાય. યુગ એવું જ કરે છે. દિયાન ધ્રુવી નથી જતી તો યુગ નથી જતો.
હા,
અને દિત્યાને જેવી કઈ ખબર નથી પડતી એટલે દિત્યાને છે ને આપણે પટાવીને મૂકી આવીએ એટલે એ વહી જાય છે. તો પછી કાલે કપડાં છે ને અતુલે ખાલી છે ને વિડીયો માટે જ ત્યાં બેઠો હતો. કપડાં તો પછી મેં જ ધોયા હતા. અતુલ ખાલી મસ્તી કરવા માટે જ ત્યાં મેં એને બેસાડ્યો હતો. એટલે તમે કઈ એમ ન વિચાર લેતા કે જલપાબેન તમે તો અતુલ પાસે કામ કરાવી લ્યો છો.
કરાવ્યું તું કામેલા? હે, નતું કરાવ્યું તો હું
થંબનેલ હાટું આ વ્યુઅર્સ ને મારે ખાલી થંબનેલ બતાવવું પડે.
એટલે હું હોત તો કરાવે તો.
જોજી ઈ ભાઈ ને ઈ ભાભી જોજી કેટલો ફરક છે.
આ તો
જો તાર ભાઈ તો કે કેવું
એ ફરક તો પડે ને. હું એને રિયલ લાઈફ શીખવાડવા માંગુ છું. આ બધી આડા વાળા બધા મને ખાલી ખોટા. મમ્મી જો અહીંયા હવે પૂજા કરવા વર્ગી ગયા છે,
જય શ્રી કૃષ્ણ.
આજે જ નહીં એટલે રોજ કરે જ છે.
રોજ બના રોજ કરે પણ આજ અટાણે આજ બધા ભેરા થઈ ગયા એટલે વિડીયો ઉતારલો, બીજું શું હોય અહીંયા.
એટલે દરરોજ કરે છે, પણ અત્યારે પાછું ચાલુ કર્યું. હા,
ચાલો, હજી તો હું કામ કરતી હતી ને મારું કામ હજી અધૂરું છે. કપડાં એક ધોયા અને કચરા પોતા હજી બાકી છે. તો નરેશ કહે કે તું થાકી ગઈ હશે તો તું એક છે ને જ્યુસ પી લે, એટલે તારામાં તાકાત આવી જાય, એનર્જી આવી જાય પાછી. તો નરેશ જો મારા માટે છે ને તરબૂચનું જ્યુસ બનાવીને લઈ આવ્યા છે.
સ્પેશિયલ જ્યુસ બનાવ્યું જો, આખે હું ખોલી નાખ્યું.
આખું તરબૂચ જો આખું એને છે ને તરબૂચની અંદરથી આખું ક્રશ કરી નાખ્યું કા, અને જ્યુસ બનાવી લીધું છે, Watermelon juice.
હા, હવે આ જ્યુસ પેલા હું ટ્રાય કરીને પછી બધાને કહું.
તો તમે પણ ઘરે ટ્રાય જરૂર કરજો, વોટરમેલનની સિઝન છે ને અત્યારે કા.
તો મેં બનાવી દીધું મસ્તનું, પણ એમાં છે ને થોડું ગારવું પડતું હતું, કેમ કે આ બિયા છે ને વચ્ચે વચ્ચે આવતા હતા એટલા માટે. હવે આપણે ગારીને ટ્રાય કરી લઈએ કેવું લાગે એ. પછી લાગે મસ્ત જ લાગશે મને લાગે, એવું મને લાગે છે અત્યારે. પછી જોઈએ એની અંદર આપણે તરબૂચ ગાળણો
જો આપણે આ શું કહેવાય ને, તરબૂચ નહીં, આપણે આલુ કરીએ ને શું કહેવાય, જુગાડ કર્યો છે મેં.
ગારવું.
આ પાણીનો ગયણો લઈ પછી એમાં ગાળવાની ટ્રાય કરીએ છીએ, તો સક્સેસ ગયો છે આપણો જુગાડ. કેમ કે ઓલા બિયા છે ને એ આપણા મોઢામાં આવતા હતા તો નહોતું સારું લાગતું, આમ થોડું ટેસ્ટ બદલી જતો હતો. હવે છે ને આમાં બધું બિયા અને બધું ગળાઈ જશે. જે આ પછી પાછળથી જે આ નીકળશે ને પલ્પ એ અતુલ પી જા આગળ. આ સારું હોય હતું.
જોયું ને અહીં રાજકોટ વાળા મહેમાનને કેવું અહીં ત્રાસ આપે. મારા પાસે રાજકોટ હોય જ જાઉં છું.
ને વિડીયોમાં તમે એનર્જી નથી લાવતા, તમે રાયડું પાડી પાડી બોલવાનું.
એનર્જી માટે તો આ જ્યુસ બનાવ્યું છે કે એનર્જી આવી જાય પી લે. તો અત્યારે કામ કરીને થાકી ગયા હોય તમે તો ઉઠીને સીધું જ્યુસ જ બનાવ્યું ને નરેશ.
જ્યુસ બનાવો, મહેનત કેટલી કરવી પડે. તરબૂચ લીધું ખેતરમાંથી તરબૂચ લઈ આવ્યો અને આ કર્યું ને તે કર્યું ને.
હું મહેનત કરી? હા, કઈ નથી કર્યું, બ્લેન્ડર ફેરવી નાખ્યું બસ.
હા
મેં કેટલી મહેનત કરી જોજે, મારો આઈડિયા હતો આ.
આ તું રેવા દે ભાઈ, ઊભી રહે હું આમ કરી મેં આજ છે મસ્ત ના ધોઈને ગયો તો.
ના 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 ના, એવું નથી કરું ગંધારા વેડા, હવે એટલું ઘણું બાપા.
તો ચાલો, તો જ્યુસ બની ગયું છે ને મેં અત્યારે ટેસ્ટ પણ કરી લીધું છે. પાછો ટેસ્ટ કરું તમારી સામે. બહુ જ મસ્ત છે, બાકી આ ટ્રાય કર્યા જેવું જ છે આ.
મેં તો હજી પીધું નથી, હું તો બધું જ્યુસ જો હાથમાં લઈને બેઠી છું ને હવે ટ્રાય કરીશ કેવું બન્યું છે એ. આ બધું મસાલા આમાં છે ને જલજીરા નાખીને સંચળ પાવડર નાખ્યો છે.
એવું છે,
પી લે હું ને પછી બીજું છે ને ફ્રીજમાં મૂકી દેવું, કેમ કે અત્યારે જમવાનો ટાઈમ થઈ ગયો છે. તો જમીને પછી પાછા બપોર પછી પાછું આપણે જ્યુસ પીશું કા નરેશ?
રેડી. મારો ગ્લાસ પણ હવે અડધો છે ને અડધો જ્યુસમાં ફ્રીજમાં મૂકી દઉં, બાકી પછી જમવામાં થોડુંક ધાંધિયા થશે એટલા માટે.
હું અહીંયા અડધો પી લઉં,
બસ તો બસ બસ બસ, એ બહુ નહીં બહુ નહીં, વધુ નહીં
પીને હું કહું કેવું બન્યું છે એ.
છે.
બહુ મસ્ત છે હો, જલજીરા નાખીને એટલે બહુ મસ્ત સ્વાદ આવે છે.
આગળ દિત્યા આંગણવાડીએ ગઈ છે, આવીને જોજો, એને ખબર નહીં પડે તો વાંધો નહીં આવે, પણ ખબર પડી જાય પછી તો ફ્રીજ ખોલા ખોલતા હે.
ચાલો તો પછી બપોરે તરબૂચનું જ્યુસ પી જમીને સૂઈ ગયા હતા. તો જો આગળ ઉઠ્યા અને ઉઠીને જો મમ્મીને એ ગયા હતા વેરાવળ, અથાણું બનાવવું છે તો બધી અથાણાની વસ્તુ લેવા માટે ગયા હતા. તો તમને બતાવું કે હું કેવી રીતે એ અથાણું બનાવે છે. કાલે આપણે ગુંદાનું તો કરી લીધું, બાફી લીધા ગુંદા, એટલે એને સુકવવા માટે મૂકી દીધા છે. આ ગુંદા જો આપણે કાલે બાફા હતા ને ચૂલા ઉપર, તો જો એને ઠળિયા કાઢીને સરસ મજાના સૂકવી દીધા છે. અને અહીંયા જો મમ્મી કેરી લઈ આવ્યા છે, તૈયાર કટકા કરીને જ લઈ આવ્યા કે
કટકા કરીને લઈ આવ્યા તૈયાર. હવે આને મીઠું ને હળદર નાખી ને 2-3 દી રેવા દે હું ખાટા પાણીમાં.
ખાટા પાણીમાં કા.
ખાટા પાણીમાં રહેવા દેવાના અને પછી એને પાછા સૂકવી દેવાના. તો આવું છે અત્યારે તો મસાલા, અને મસાલા તો આપણે થઈ ગયા હતા, અથાણું બાકી હતું તો અથાણાની સિઝન હાલે છે. તો હવે એને ખાટા પાણીમાં રાખશું 2-3 દિન, પછી એને છાંયે સૂકવી દેશું. બહુ સુકાવા નહીં દઈએ અને પછી આપણે ગુંદા, ગાજર ને કેરીના અથાણા ભરી લેશું. હું આગળ વિડીયોમાં કન્ટિન્યુ કરીશ જ્યારે બનાવશું ત્યારે. જો આવી રીતે છે ને ડબ્બામાં આગળ હળદર ને મીઠું નાખી અને ભરી દીધા છે. ચાલો તો અત્યારે જમીને થઈ ગયા છે ફ્રી અને અમે જો અહીંયા વોકિંગ કરીએ છીએ બહાર. દિત્યા છે એના દાદા દાદી સાથે વહી ગઈ છે મઠમાં, આજે પૂજન છે તો એ ત્રણેય અહીંયા ગયા છે મઠમાં. અને હું, યુગ અને નરેશ અમે ત્રણેય જો અહીંયા વોકિંગ કરીએ છીએ. અને યુગ અને નરેશ બે શું રમો છો તમે?
અમે બી અહીંયા કબડ્ડી રમીએ છીએ, પણ યુગ અહીંયા ને અહીંયા કબડ્ડી રમતા હોય ને ક્યારેક અમારે ઓલું થઈ જાય, પકડમ પટ્ટી થઈ જાય કબડ્ડી ભેગી ભેગી. એમ કે પકડવા યુગને મારે સામે સામે ડેલા પાસે જવું પડે.
હે યુગ, તને નથી આવડતી કબડ્ડી રમતા?
હાલ આવ, હાલ જો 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 કબડ્ડી આવી જા, આવી જા, કબડ્ડી આવી જા.
જોરથી બોલવાનું હોય યુગ.
પણ આવી હાઈ તો જો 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 હજુ ટચ અહીંયા અહીંયા સુધી આવવાનું. હાલ તો હું આવું, બરોબર? મારે ત્યાં સુધી આવવાનું ને.
તમને મને નહીં પકડવા.
હાલ કબડ્ડી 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 કબડ્ડી. જો તો હું પકડવા આવ્યો, પણ આ મારા પટમાં.
તમે એના જ એરિયામાં જઈને તારે ન પકડવાનું હોય. ચાલો તો અત્યારે 10:30 વાગી ગયા છે અને દિત્યાને એ લોકો હજી મઠમાંથી આવ્યા નથી, કેમ કે એ લોકો તો મોડા આવશે, 11-12 વાગી જશે. અને અમે બે જો અહીંયા બેઠા છીએ, અત્યારે કોઈ બહાર નથી, અમે બે જ બહાર બેઠા છીએ. અને નરેશ છે ને બપોરનું જે જ્યુસ આપણે વોટરમેલનનું કાઢ્યું હતું ને હજી ફ્રીજમાં પડ્યું હતું એક ગ્લાસ જેટલું કા,
એટલે છેલ્લો ગ્લાસ હોય ધોતો તો હું છેલ્લો ગ્લાસ હું કે હું પી લઉં, બાકી કોક પછી બીજું પી જાય, એટલે જલ્દીથી આપણે પી લીધું એવું છે.
તો એ અત્યારે વોટરમેલનનું જ્યુસ પીવે છે ને હું અહીંયા બેઠી છું. ને હવે અહીંયા છે ને મચ્છરે બહુ કરડે છે ને.
હા, મચ્છર કરડે છે એટલે હવે આપણે અહીંયા કરી દઈએ આ વિડીયોની એન્ડ.
તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં નવા હોય તો
સબસ્ક્રાઇબ કરજો. આવું લાલ લાલ બટન નહીં છે યુટ્યુબમાં, લાલ બટન ને હવે લગભગ ગ્રે થઈ ગયું, ભૂલાઈ ગયું ને મને.
હા એ દબાવવાનું,
એ બટન સબસ્ક્રાઇબ કરી દેજો ને, વાંધો નહીં.
હા સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવતીકાલે મળીશું ફરી એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.